સુરતમાં વિશ્વકર્મા દાદાની કથામાં પધારેલા લુહાર સંત અને ધોરાજી ચારણ શક્તિ ધામના સંત હર્ષા માંડીની હાજરી સાથેના બે દિવસનો આનંદ હૃદયસ્પર્શી અને સ્મરણીય રહી ગયો છે. આ સદગુરુઓની ઉપસ્થિતિએ સજ્જનોને ભક્તિ, શાંતિ અને પ્રેમના પવિત્ર અનુભવ કરાવ્યા.
Hey there. Subscribe to my channel. And also press this bell icon.
આ બજરંગ અને સંતમંડળીના આગમન સાથે વાતાવરણ ભક્તિ પ્રવાહથી સભર બની ગયું હતું. પ્રથમ દિવસે યોજાયેલી વિશ્વકર્મા દાદાની કથામાં સંત હર્ષા માંડીએ શ્રાવકોને દાદાની મહિમા વિશે રસપ્રદ વાતો કરી. તેમના વક્તવ્યમાં પ્રાચીન કથાઓ અને આધ્યાત્મિક તત્વજ્ઞાનનો સમાવેશ હતો. સાંભળનારાઓના હૃદયમાં સત્ય અને ધર્મનો સંદેશ શોષાઈ ગયો. વિશ્વકર્મા દાદાની જીવનગાથા અને તેમના આદર્શો પર દ્રષ્ટાંતોની ચર્ચા કરી, જેને સાંભળતા શ્રાવકો હૃદયપૂર્વક ભાવવાહિત બની ગયા. બીજા દિવસે યોજાયેલી યાત્રામાં સંતો અને શ્રદ્ધાળુઓએ સાથે મળીને ભજન અને કીર્તન કર્યા. સંત હર્ષા માંડી અને લુહાર સંતોએ ભજનો દ્વારા ભક્તિનો સરવાળ વહીવટ કર્યો. વિવિધ ભજનો અને કીર્તનોની મધુર ઘૂમો ગાજતી હતી, જેને સાંભળીને શ્રદ્ધાળુઓ ભક્તિમાં લીન થઈ ગયા. કીર્તન સમયે સત્સંગીઓ એકતા અને પ્રેમના મુક્ત પ્રવાહમાં વહેતા જોવા મળ્યા. બે દિવસીય આ પવિત્ર મહોત્સવમાં ભોજન અને યાત્રા જાત્રાના પણ ઉત્તમ આયોજન થયા. સંતો અને મહાનુભાવો સાથે પદાર્થોનું પારણું કર્યું, જેમાં દરેકને સંતોની સેવા અને ભોજનનો આનંદ મળ્યો. ભોજન પ્રસંગે સંતો સાથેના સમાગમ દ્વારા ભક્તિનું પાવન અનુભવ થયો. સત્સંગનો મહાત્મ્ય એ છે કે તે લોકોમાં ભક્તિ અને જીવન મૂલ્યોનું નિર્માણ કરે છે. સંત હર્ષા માંડીની ઉપસ્થિતિમાં સૌએ ભક્તિ અને આધ્યાત્મિકતાનો સ્વાદ માણ્યો. વિશ્વકર્મા દાદાની કથાના પ્રસંગોએ અને સંતો સાથેના સત્સંગમાં લોકોએ જીવનના સત્યને ખુલ્લી આંખોથી જોવાનો અને સમજવાનો મોકો મળ્યો. લુહાર સંત અને હર્ષા માંડીની ઉપસ્થિતિએ આ બે દિવસોને સદાબહારમાં સ્વર્ણાક્ષરોમાં લખી દેવા લાયક બનાવી દીધા. તેમના પ્રેરણાદાયી શબ્દો અને ભજનો દ્વારા શ્રદ્ધાળુઓના હૃદયમાં ભક્તિનો પ્રેમ અને જીવનના સત્યના પ્રકાશ ફેલાવાયો. આ પાવન પ્રસંગો સર્વે માટે જીવનમાં અનંત આનંદ અને આધ્યાત્મિક ઉન્નતિના સંદેશો લાવનાર બન્યા. સુરતની આ પવિત્ર ભૂમિ પર સંપ્રદાયના સંતોની હાજરીએ ભક્તિનો મહાપ્રવાહ વહી ગયો, જેને માટે આ બે દિવસ એક યાદગાર સોગાદ બની રહ્યા. આ લેખ અશોક ચૌહાણ.